નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાષ્ટ્રીય સંત jain muni પરમ પૂજ્ય એકસો આઠ આચાર્ય શ્રી સુનીલ સાગરજી મુનિરાજનું સંતરામપુર ખાતે આગમન. સંતરામપુર jain સમાજ દ્વારા આચાર્ય શ્રી સુનીલ સાગરજી મુનિરાજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સંતરામપુર રાજવી પરંજયાદિત્ય સિંહ પરમાર પણ મુનિરાજના સ્વાગત તેમજ સત્સંગમાં જોડાયા. સંતરામપુર નગરમાં રાષ્ટ્રીય સંત આચાર્ય શ્રી સુનીલ સાગરજી મુનિરાજના આગમનથી નગર ભક્તિમય માહોલમાં જોવા મળ્યું. રાષ્ટ્રીય સંત આચાર્ય શ્રી સુનીલ સાગરજી મુનિરાજ છ તારીખ સુધી સંતરામપુર નગરમાં રોકાઈ સત્સંગ સભા કરશે. રાષ્ટ્રીય સંત આચાર્ય શ્રી સુનીલ સાગરજી મુનિરાજની વાણી સાંભળવા આસપાસથી લોકો ઉમટ્યા.
कल्याणक के बाद एक पंच कल्याणक, इतने पंच कल्याणक के साथ वहां पर आदिनाथ भगवान का दर्शन करते हुए नेमनाथ स्वामी के इस पंच कल्याणक प्रतिष्ठा महोत्सव में सकल संघ सहित उपस्थित हो गए।